હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશે ને? સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર. તો આપણે નવા વ્લોગનો વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. તો ધ્રુવંશભાઈ લેસન કરે, ભણવા ગયા ને તાવ આવે એટલે પછી લેસન બાકી હતું ને બાકી નોટ પૂરવાની હતી ને એવું બધું હતું. આપણે અહીંયા જો પાછો વરસાદ ચાલુ થયો, વરસાદ રહેતો જ નથી, ધીરે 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 અરવડા નાખ્યા જ કરે. કા ધ્રુવંશ? હે શું લેસન લખાય?
દાખલા ઘણું બાદબાકી ના.
બાદ બાકી, સરવાળા, ગુણાકાર, ભાગાકાર. હે એમ હવે સારું છે ને? કેવી છે તબિયત?
થોડી થોડી મજા છે.
થોડી થોડી મજા આવી ગયા. ને જો વરસાદ કે હવે હાકી લઈએ આપણે હવે થોડોક. અને કાલ પછી ધ્રુવસને બતાવીને આવી ગયા ને હવે તો સારું છે. કાલે હોસ્પિટલથી આવતા રહ્યા હતા. આજે વિડીયોમાં તમને બતાવ્યું હતું તો દવા બે ટાણા પીધી એટલે સારું જ છે, કંઈ વાંધો નથી અત્યારે તો. અને સરલા ગઈ ભણાવવા ને આ હું ને ધ્રુવસ બે ઘેર છે એકલા. તો વિડીયોમાં બને રહેજો. ક્યાંય જાઉં તારા મમ્માની અહીંયા જવાનું કહેતો હતો, બરાબર ને ધ્રુવસ?
હા.
ક્યાં વાડીએ?
હા.
તો વરસાદ બરસાદ રહે તો પછી જોઈએ જાય હે ને?
હા.
તો બધું બને રહેજો. તો જાઉં તો બતાવ્યું તમને પણ. હાલો આપણે 3:30 વાગી ગયા હે દુલા, ને આપણે ક્યાં આવ્યા?
મામન.
મામાની ઘેર.
મામાને ઘેર. રેડી ને આપણે જવાનું છે સ્વામી મામીને લઈને ગઢડા જવાનું છે.
ગઢડા.
શું છે વ્રત છે એટલે દેસાઈમાને કા કાલથી ચાલુ થાય ને?
હા હો,
કાલથી ચાલુ થાય કે વર્ષ બધી લેવા જાવું દશામાં.
હા, કાલથી ચાલુ થાહે. દશામાની મૂર્તિ લઈ આવીએ, પછી બધી પૂજા લેતા આવીએ ને માતાજીની સ્થાપના કર્યું, પછી આપણે નવા વિડીયા મળીએ.
હા હા, પાછા નવા વિડીયો મળ્યો દશામાના વ્રતમાં.
હા હા, દશામાના વ્રતમાં.
કા દુરાભાઈ ખારેક ખાવાનું ચાલુ કરી દીધું.
હા, હવે ખારેક ખાસી નાની લાવ્યા હતી.
હા, અને દીપલી તો પર ઠેકડા મારે.
હા, એ શું બંદૂક પડે, દીપલી પડે.
તો બધા છે વિડીયોમાં.
હા, અહીંયા ભાઈની દુકાન નથી આપતા પૂજા પો દીવા હાલે એ તમે લઈ આવ્યા.
એ પાછા અમુક ટાઈમ પડ્યો રે.
હા, લઈ સઈ બધા કે ગારાની જ લેવી, ગારાની.
હે
આમાં માતાજીને કઈ વાળ ને એવું બધી નથી આવતું ભેગું.
ગારાની
એમાં નથી આવતા ગારાની.
પોર તો અમે બનાવી હતી, તેમાં તો બધી બધું આવે ભેગું, મુંગટ ને એવું બધું.
એકલા આવાજ છે.
ઘેર પૂગી ગયા તો માતાજીને લીધા. શેમાં છે આ?
દશામાની મૂર્તિ લઈ આવી.
હા, તો હવે હાલો આપણે હવે મમ્મી જાય વાડીએ ને મમ્મી જાય ઘેર.
ઘેર બિયા સા બને, હવે સા પી લઈએ.
બને છે વીડિયો. ચા પાણી પીને જાય. સરલા આવશે આગળ પાસ થાય એટલે ધરી દઈએ. ચા બનાવે તો હાલો પી લે બધા પીવા હાલો.
સૌથી પહેલા તો બધાને જય મુરલીધર ને જય શ્રી કૃષ્ણ. કેમ કે આપણે સવારના જ મેળા નહોતા, મહેન્દ્ર અને ધ્રુવંશ ને એ તો બધી મેળા હતા કા, આપણે મેળા નહોતા. ને બસ આપણે જો ઘરે આવ્યા ને અહીંયા અંધારું છે, ઘરે આવીને ન્યૂઝ મેળા. ધ્રુવંશભાઈ પછી એના પપ્પાનો વારો લીધો છે તાવમાં, એટલે જો એ ઓઢીને હુતા છે. એકદમ તાવ આવી ગયો છે એને પણ આજે. ધ્રુવંશભાઈને સારું થયું તા એના પપ્પા કા ધ્રુવંશ, એટલે બે પપ્પા દીકરો બીમાર થઈ ગયા. આપણે ગાંધીનગર એક થી ઉગ્યા કે આવ્યા હતા, બે પપ્પા દીકરો બીમાર કા હુતા હવે ગોળી લઈને દવા લીધી ને પછી હવે હુતા કા.
ચાર ગ્લાસ પીધી હતી, ઘડીક પી છે.
બીજી વાત કરીએ તો 5 વાગ્યાનો એકદમ વરસાદ ચાલુ થઈ ગયો પાછો. જો અંધરાધાર વરસે મસ્ત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે ને બધા? તો જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર બધાને. તો અમે ગયા હતા આજરી બાજુ બેસવા, બેસનું હતું ને ત્યાં કા તલ્લા, અને એના હાટું લઈને આવ્યા ઠાર.
હા, ને જો ત્યાંથી આવતા આ બે ભાઈઓ આટલું ઠાર લીધી, એટલે એને દેવાની તો આપણે હવે કરો
કેવા ખુશ થાય ને એ બધી જોઈએ હવે. તો આ ઠાર છે, બે ઠાર લીધી, એક આગળ છે.
ત્યાં જઈને એને. હા
તો ઠાર લઈને હવે બે છોકરાઓ કેવા ખુશ થાય આપણે જોઈએ. તમે બધી જોજો અને કોમેન્ટ કરીને કહેજો કેવી કેવી મજા આવે.
હા, મોરડિયા જવાનું નતું કા, જવાનું નતું, પણ બે આટું રમકડા લીધા એટલે હવે કહે કે મોરડિયા દઈ ને પછી આપણે આમ નીકળી જાય ઘરે.
હા, મોરડિયા જવાનું નહોતું. હા, ને આ જો અટાણે વરસાદનું મસ્ત લોકેશન છે અહીંયા.
મસ્ત.
ને વરસાદ,
એનાથી સવારમાં કેમ હતું પણ ઉતાવળ હતી.
હા ઉતાવળ હતી, જંગલનું મસ્ત હતું પણ ઉતાવળ હતું.
બાકી જંગલનું આખું એક દિવસ જાહું સ્પેશિયલ બનાવવા માટે, કેમ કે વડવિયાળાથી જંગલ ઓરું થાય એટલે.
હા, અને તો બને રહેજો વિડીયોમાં. આપણે મોરડિયા પહેલા સપ્રાઇઝ દેવાની છે નાના
ધ્રુવંશને ને ધ્રુવિલને.
ધ્રુવીલને પહેલા ને પછી ધ્રુવસને.
હા,
તો આપણે જોશું કેવી કેવી મજા આવે શું છે. આમ જો ધ્રુવ સાથે થાળ લે
કેવી છે?
આવી
કેવી ધૂળમાં છાટું?
સપ્રાઇઝ
ધ્રુવંશ આટું.
બે આટું લાવ.
હા, રમાપુઈ હારું ને
ભારી
કેવી મસ્ત છે ને.
કઈ ગયા હતા તમે? અમે સાહેબ 12 વાગે નીકળ્યા હતા અહીંયાથી.
વાનું છે ને, બનાવવાના.
ખોલી નાખી.
એ લ્યો, ખોલી નાખ્યું, ઉદઘાટન નહીં કરી નાખ્યું.
કેવું લાગ્યું તને સરપ્રાઈઝ?
પેલા જવાબ દે, નકર લઈ તો જાઉં.
સરપ્રાઈઝ કેવી લાગી?
સરપ્રાઈઝ કેવી લાગી?
મસ્ત.
હે?
એની માથે બેસતો નહીં આમ એક્ઝેસ ખાલી.
મસ્ત.
એ તો માથે ઊભી ગયો તો કઈ ભાઈ કઈ ન થાય એને.
હે નકર.
જો હવે ભાઈ ગાડી લઈને રમવા વેળ ગયા. હું રમા ફૂઈ હાજા છે ને? હવે મજામાં ને રમા ફૂઈ?
મજામાં હો.
પૂર્વી ને
તો હવે અટાણે જાઓ,
મજામાં. વરસાદ બહુ છે અમારે.
આગળી જોયા જા હું ઊભી કરી લઉં ઘડી.
રોકાઈ જાવ.
મારે ધૂળ વાળા છે.
એ ભલે નહીં હોય, મને હાલ છે તું તારે. મને ધૂળવાળા હાલ છે, મારા દીકરાઓના હાથ તો. એ ભલે નહીં હોય તે હગી કરવામાં કઈ વાંધો.
પાણી વાળા કયેલું પાણી નીકળતું.
પાણી વિખાય નહીં, પાણી
હે,
પાણી વિખાય વીખશો તો.
12 વાગે ની કપી ગયા હતા તો ત્યાં 3 વાગી ગયા.
હું તો બોનેટ ઉપર બેઠી ગયો તો જોઈ લો બોનેટ.
હું વાત છે હાકો.
આ કેમ આખું
તને સરપ્રાઈઝ કેવી લાગી? તને સરપ્રાઈઝ કેવી લાગી?
અંદર મસ્ત.
તને કેવી મસ્ત? આમ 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 કહી દે મસ્ત.
મસ્ત.
ખુશી ખુશી થઈ જાય તું તો.
અંદર કોઈ છે?
નહીં.
અંદર સાપ છે આખું.
તો ફાઇનલી આપણે ઘેર પહોંચી ગયા અને હવે ઓલે ઘેર જવાનું છે.
ઘરે પહોંચી ગયા ને ઓલે ઘરે જઈએ.
ત્યાં ધ્રુવંશ વાર જોઈશ, એનો ફોન આવ્યો હતો કે કયા આવો મમ્મી પપ્પા. અને એક બીજી વાત, આજે દિયાનો બર્થડે છે,
આજે છે આપણી લાડકી સિસ્ટર દિયાનો બર્થડે. હવારનો મેં એને યારે ચીટિંગ કર્યું અને વિશ ન કર્યું, કાંઈ કીધું ન હોય, કંઈ નહીં, કારણ કે અત્યારે અમારે એને દેવાની છે સરપ્રાઈઝ અને એને
સરપ્રાઈઝ. અને સરપ્રાઈઝમાં શું છે જોઈ લો તમે. હા,
ચોકી જ આવી જોઈએ.
આમાં છે કેક, અને કેક આપણે જઈ ઘરે જઈને બતાવીએ તમને બધીને સાથે એને પણ.
હા હા, વિડીયોમાં.
તો બને રહેજો વિડીયોમાં. સરપ્રાઈઝ આજ બે દેવાની છે, એક તો ધુલાનો ટ્રક ને ધ્રુવીલે તો દઈ દીધો, એ તો ખુશ થઈ ગયો તો, એ તો મસ્ત ખુશ થઈ ગયો તો.
હા, ધ્રુવંશભાઈ હા
હવે ધ્રુવંશને દેવાનું છે ને દિયાને દેવાનું છે.
હા
હવે બેયનું રિએક્શન આપણે જોવાનું છે કેવું લાગે મસ્ત.
હા હા, મસ્ત વિડીયોમાં હવે મજા આવશે, વિડીયોમાં હવે જ મજા આવશે.
તો બને રહેજો વિડીયોમાં. હવે મજા આવશે.
નવા આવ્યા હોય તો આ બાબત ઉપરથી થોડીક સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નહીં તો આપણે આવી ગયા ફાઇનલી ઘરે ને હવે જોઈએ એ બધીને કેવા રિએક્શન આવે. આપણે દરવાજો ખખડાવીએ,
ખુલ્લો છે.
ખુલ્લો જ છે દરવાજો. તો જો દિયા અને ધ્રુવન સાંઈ બેઠા છે ને હેપી બર્થડે દિયા બેન, નારાજ નહીં થતા.
હેપી બર્થડે દિયા.
જો ધ્રુવંશભાઈ અહીં બેઠા ને મમ્મી ને લાલો અહીં છે,
સરપ્રાઈઝ આય આય આવી તો આય સરપ્રાઈઝ વાળા નહીં.
પપ્પા અહીં બેઠા. સરપ્રાઈઝ તારા માટે થાર,
સરપ્રાઈઝ દિયા, તારા માટે સરપ્રાઈઝ.
તારા માટે સરપ્રાઈઝ છે. લાગી ધ્રુવંશભાઈ ને?
હું તો એનું આવવું જોઈએ હો ભાઈ, હું તો એનું આવવું જોઈએ.
હે, હારી લાગી થાર?
આવે તો હું થઈ આવે.
હે,
વહેલું ટાઈમ એમાં એ ન હોય આમ બોલું.
આઈ જો. તો જો દિવ્યાબેનની કેક આવી છે કંઈક ફાઇનલી મસ્ત. અને દિવ્યાબેનને સપ્રાઇઝ આપી, તમને કીધું એમ આપણે આખો દી વિશ કર્યું નહીં, કંઈ કીધું નહીં. દિવ્યાને એમ ફિલિંગ આવે કે મારી દીદીએ મને વિશ કર્યું નહીં, પણ એના માટે હતું નવું સપ્રાઇઝ નવી.
આ સા કેનો પડ્યો રહ્યો? મને તો ઈ નથી સમજાતું.
તો જો આ એની મસ્ત કેક છે.
હે દિયા? Happy birthday to
હા.
Happy birthday to happy birthday
To you. Happy birthday to you. Happy birthday dear Diya.
happy birthday dear
Happy birthday to you.
happy birthday. અહીં બેસી જા દિયાની બાજુમાં કેક કાપવા.
ના, બાજુમાં વહી જતું.
તાકડી બોલતાય નહોતા.
એવું હતું?
કીધા હતા.
હં, કીટા હતા, બાતતા હતા.
તો હવે માની ગયા.
મારી હારે ક્યાં બોલે છે?
હા,
એ તો આ બર્થડે માં તો મને માનવું જ પડે ને બેને.
તો
એક જોઈને બાપા.
ઉપાડો ઉપાડો.
એટલે જ માની
ભોપો ભોપો થઈ ગયો.
પોપો પોપો છે.
કે તમે એમાં દ્વારકા વાળા.
દ્વારકા વાળો ભોપો છે કે મરડિયા વાળો? દ્વારકા વાળા છે ને, બે દ્વારકા વાળા.
હા, મમ્મી તો દ્વારકા વાળા રે.
અને આપું કે હું?
તમને ખવડાવે.
નાખોડે સોટી.
આમાં થોડીક તો સોટવી જોઈએ, બર્થડે છે એનો.
Happy birthday,
ભગવાન તારી બધી મનોકામના પૂરી કરે ને જિંદગીમાં ખૂબ આગળ વધે.
મને એટલી એવી નથી ખાવી.
આઈસ્ક્રીમ કેક લાગે છે. હે,
happy birthday to
લઈ લો મળી લઈ લીધી.
આઈસ્ક્રીમ કેક છે.
dear Diya.
તુલા નહીં મમ્મી.
લાને
ધુલાને નથી ખવડાવવાની, તમે તો છે ને પીતા છે ને, તું તો કેવરા.
બસ એ બધાને ખવડાવ.
તો હવે બધા છે ને એક કામ કરે, આપણે બધાને ખબર હોય, તને મહેન્દ્ર બાકી તમે ખાઈ લો, પછી આપણે છે ને કટ્સ કરીને ખાઈ લેવું બધા.
હા,
ખોટી કેક ના હામ હામે ઓલી કરીને બગાડી
પપ્પાને દઈ દે.
પપ્પાને. હા,
એની કરતા.
દીદીને દે,
મને તો ખવડાવી.
સરલાને.
ખવડાવી દીધી બેન, તો વાંધો નહીં.
કેવી લાગી દિવ્યાબેન સપ્રાઇઝ?
મસ્ત.
ખબર જ નથી.
તો જો આવી રીતે દિવ્યાબેનને આપણે સપ્રાઇઝ આપી.
ને બર્થડે કર્યો.
બર્થડે વિશ હો. હા.
પછી અમારો બર્થડે કર્યો.
ના.
અમારા દુલાને ને અમારા બધીને જો આ બર્થડે છે હો ભાઈ, અમારા બધીનો બર્થડે છે જો.
એ વાત સાચી.
અમારા દિયાબેન ના બર્થડે માં અમે બધા આ ઓલું કરીએ, હા, એન્જોય કરીએ.
એ તો ચાકુ આને થાવ.
લાગે વળગે.
તમને તાવ આવે, તમારે ન
પેલા કટ સરખા કરી ઓલો સાપુ લઈ લે બેન, ઈ ચાકુ નહીં હાલે.
પપ્પાને દઈ દે એટલે એ પછી આપણે અમે ખાઈ લઈએ હાલ.
દિવ્યાબેનનો બર્થડે આપણે વિશ કરી લીધો.
ભરી લેવું.
ને હવે બસ જો આપણે આ ઘરે જાય ને આ સાથે જ આજનો વિડીયો પણ આપણે પૂરો કરીએ. તમને અમારો વિડીયો ખરેખર પસંદ આવે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય મુરલીધર. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ઓડિશા.